દેવગઢ બારીયા તાલુકાના ભથવાડા ખાતે આવેલા ટોલ બુથ પર ટ્રકના ટાયરમાં આકસ્મિક આગ લાગી હોવાની ઘટના સામે આવી. પ્રાપ્ત વિગતો અનુસાર દેવગઢ બારીયા તાલુકામાં Ahmedabad Indore national highway road પર આવેલા ભથવાડા ટોલ બુથ પરથી દિલ્હીથી મુંબઈ તરફ જતી ટ્રક ભથવાડા ટોલ બુથ પર પહોંચી હતી, જ્યાં અચાનક ટ્રકના ટાયરમાંથી ધુમાડો નીકળતા ટ્રક ડ્રાઈવરે ટ્રકને ભથવાડા ટોલ બુથ પર નજીકમાં પાર્ક કરીને જોતા ટ્રકના પાછળના ટાયરમાં આગ લાગી હતી. ટ્રક ડ્રાઈવરે ઘટનાની જાણ ભથવાડા ટોલ બૂથના કર્મચારીઓને કરતા ટોલ બૂથના કર્મચારીઓ તાત્કાલિક ટોલ બૂથ પર ફાયર સેફટીના સાધનો તેમજ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. સમયસર આગ પર કાબૂ મેળવાયો ન હોત તો ટ્રકમાં ભરેલા પ્લાસ્ટિકના દાણા આગની ઝપેટમાં આવતા મોટું નુકસાન થઈ શકતું હતું. આગ પર કાબૂ મેળવવામાં મદદ કરવા બદલ ટ્રક ડ્રાઈવરે ટોલ બૂથ કર્મચારીઓનો આભાર માન્યો હતો.
हाँ, मैं राजेंद्र कुमार दिल्ली से आ रहा था। इक्यावन बयालीस नंबर गाड़ी है। तो जैसे ही वह टोल गोदा टोल के पास आया तो मेरे व्हील में से धुआं निकल रहा था। मैं भागकर टोल के पास गया। टोल वालों ने सबने मिलकर वो, वो उसे आँच बुझाई। कुछ हम पानी लेके आए, सबने मिलकर आँच बुझाई। गाड़ी में प्लास्टिक लोड था, नहीं तो गाड़ी भी नहीं बचती ना टायर। बस टंकी के पास आँच पहुंचने वाली थी, इसलिए उन्होंने सबने मिलकर कंट्रोल कर लिया और अब अभी ठीक ठाक है। गाड़ी बच गई, टायर बच गए, सब कुछ।